નમસ્કાર મિત્રો, આપણે દ્વારકાધીશના મંદિરે ધજા ચડે છે જે 52 ગજની, તેનો મહિમા શું છે અને 52 ગજ શા માટે કહેવામાં આવે છે અને એમનું કારણ શું છે 52 ગજ, એ વિશે આપણે થોડીક વિસ્તારથી આજે માહિતી મેળવીશું અને મંદિર વિશેની થોડીક માહિતી મેળવીએ. જાણો, મંદિર પર ધજા શા માટે ફરકાવવામાં આવે છે અને તેનું મહત્ત્વ શું છે? વિવિધ મંદિરો, દેવસ્થાનોમાં ધજા શા માટે ફરકે છે એવો સવાલ આપણને ક્યારેક તો જરૂર થયો હશે. ધજાનું આધ્યાત્મિક મહત્ત્વ અનેરું છે. ફરકતી ધજા મંદિર માટે અગત્યની છે. ધજા મંદિરના શિખર પર એક દંડમાં ફરકતી રહે છે. વરસાદ હોય કે પવન, પણ તે ફરકવાનું ભૂલતી નથી. આપણે જુદા જુદા મંદિરોમાં જુદા જુદા રંગ ધજાઓમાં દર્શન કરીએ છીએ. ધજા બનાવવા માટે સાટીન અથવા રેશમનું કાપડ વપરાય છે, માટે જેને સજાવવા માટે તુઈ કે જરીનો ઉપયોગ થાય છે. મંદિર ઉપર ધજા શા માટે? તો એનો જવાબ મંદિર નિર્માણ શાસ્ત્રમાં સોમપુરાઓએ લખ્યો છે કે મંદિર એ દેવ શરીર સ્વરૂપ છે. એના પાયા એ પગ છે, એના પિલર ઘૂંટણ છે, ગર્ભગૃહ એનું હૃદય છે અને તેમાં બળતો દીવો તે આત્માનું પ્રતીક છે. જ્યારે શિખર અને મસ્તક છે અને તેના ઉપર ફરકતી ધજા એ વાળ સ્વરૂપે ફરકે છે તેવું વર્ણન છે. બ્રહ્માંડમાંથી દેવી શક્તિને તથા સકારાત્મક તરંગોને મંદિરમાં બોલાવવા માટે ધજા એ રડાર જેવું કામ કરે છે. દ્વારકાધીશના મંદિરમાં ચડતી 52 ગજની ધજા ચડાવનાર ભક્તને 52 સહયોગ તથા લાભની પ્રાપ્તિ થાય છે. આ ધજાને મસ્તકે ચડાવવાથી ચિંતા મુક્તિનો અનુભવ થાય છે. 52 ગજની ધજાનો અર્થ એવો છે કે ચાર દિશા, 12 રાશિ, 9 ગ્રહ, 27 નક્ષત્રો મળીને કુલ 52 સરવાળો થાય છે. જેથી એવું કહેવાય છે કે કોઈ પણ મંદિરના દર્શને જઈએ ત્યારે ધજાના દર્શન અવશ્ય કરવા જોઈએ. ધજાના મનોરથથી ભક્તના મનમાં કાયમી અલૌકિક મીઠી યાદ રહે છે. ધજા માનવ જીવનને ધન્ય બનાવે છે.
મંદિરમાં શા માટે ચપ્પલ બહાર ઉતારવામાં આવે છે? આવો પણ આપણને પ્રશ્ન થતો હોય છે. મંદિરમાં ઉઘાડા પગે પ્રવેશ પડે છે ત્યારે આ નિયમ વિશ્વના દરેક હિન્દુ મંદિરમાં છે. તેથી પાછળનું વૈજ્ઞાનિક કારણ એ છે કે મંદિરના માળનું નિર્માણ પ્રાચીન કાળથી જ એવી રીતે કરવામાં આવ્યું છે કે તે વિદ્યુત અને ચુંબકીય તરંગોથી સૌથી મોટી સ્ત્રોત છે. જ્યારે વ્યક્તિ આના પર ઉઘાડા પગે ચાલે છે ત્યારે તેમને ઘણી ઉર્જા પણ મળી રહે છે મંદિરની અંદર. એટલા માટે આપણે ચપ્પલ બહાર કાઢતા હોઈએ છીએ. જય દ્વારકાધીશ.